You pipe લાગ્યા પછી ટ્રેક્ટરનો લુક કંઈક આવો આવે છે મિત્રો. તો હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે આપણા ટ્રેક્ટરમાં you pipe લગાડવા આવી ગયા છીએ અને યુ પાઇપની બધી આપણે વસ્તુ પણ લાવ્યા છીએ, તો તમને દેખાડું. ચાલો મિત્રો, તો આપણા ટ્રેક્ટરમાં આપણે જો આ you pipe લગાડવાનો છે, નવો નવો જ લાવ્યા છીએ. અને આ જગ્યાએ આપણે આ બધા બોલ ખોલી અને આપણે અહીંયા પાટો ચોંટાડવાનો છે, જે આ પાટો છે. આપણે મિત્રો સેફ્ટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો છે નહીં, એટલા માટે આપણે આવો સારો એવો જાડો પાટો આપણે ફિટ કરવાનો છે. જોઈ લો તમે, આપણે આ you pipe લગાડવાનો છે અને આપણે આ ટ્રેક્ટરમાં ફિટિંગ થાય પછી મિત્રો તમને દેખાડું. જો આપણે રાધેશ્યામ વેલ્ડિંગ વર્કર્સમાં આવી ગયા છીએ, જે અહીંયા સારા એવા સાતીના પાટલા અને સાતી પણ તૈયાર કરે છે મિત્રો. જો કામ પણ ચાલુ છે મિત્રો. અને આપણે ત્યાં જ આપણે રાધેશ્યામમાં આવ્યા છીએ, રાધેશ્યામ બોટાદમાં, જ્યાં આપણે you pipe લગાડવાનો છે આપણા ટ્રેક્ટરમાં. તો મિસ્ત્રીભાઈએ એમનું કામ ચાલુ કરી દીધું છે, જે આપણો ભત્રીજો જ છે, એમને કામ ચાલુ કરી દીધું છે મિત્રો.
કે થાય નીચે નથી.
આપણે મિત્રો આટલા આટલા યુ પાઇપના બટકા કાપી નાખ્યા છે ચાર ચાર ઇંચના. જો આને આપણે કટિંગ કરવાનું ચાલુ છે. જો આ સાઈડ કાપ્યું છે અને એનું માપ આપણે અહીં લેવાનું છે મિત્રો. જો આ આટલું નીચું કરવાનું કારણ એ છે કે આપણા ટ્રેક્ટરની હાઇટ નીચે છે ને મિત્રો, એટલે ટ્રેક્ટરને છત્રી વધારે ઊંચી લાગશે, એટલે એ ઊંચી ના લાગે એ માટે આપણા you pipe કપાવી છે. જો આપણા ભત્રીજાએ જો બંને બાજુ આપણે યુ પાઇપને કટિંગ કરી નાખ્યો છે અને જો આટલો નીચો કરી નાખ્યો છે. અને જો આપણે માપ લેવી છે. જો મિત્રો you pipe લાગે એટલે આપણું ટ્રેક્ટર કંઈક આવું લાગવાનું છે. આપણે જે માપ લેવા માટે આપણે મૂક્યું છે. જો હજી આપણે અહીંયા બીજી એક પટ્ટી લગાડવાની છે. એ જો કટિંગ કરવાનું ચાલુ છે. એમાં જે નીચે બોલ રહ્યો ને આ બોલ આપણે આટલી પટ્ટી કાપવાની છે અને આ બોલ રહ્યો ને એનો પણ આપણે હોલ અહીંયા નીચે પાડવાનો છે. એ હોલ પાડી અને અહીંયા પણ આપણે અહીંયા નટ બોલ કરવાનો છે આની ઘોડે. અને એ પછી આપણે છે ને આને પણ ઉપર આપણે વેલ્ડિંગ મારી દેવાનું છે મિત્રો. જો આ પટ્ટી પણ આપણા ભત્રીજાએ કાપી નાખી છે અને એને પછી આપણે વેલ્ડિંગ કરી અને ચોંટાડવાની છે. તો પછી અમારો ભત્રીજો મનો ચિત્ર દોરવા અહીંયા આપણે હજી આ પાટામાં એક હોલ બીજો કરવાનો છે, એક બીજો આપણે બોલ ચડાવવા માટે. ચિત્ર દોરેલા આમ જો આપણો ભત્રીજો મનો છે હોલ પાડવા. આપણે મિત્રો કામ બધું જીરો જીરો કરવાનું છે, કામમાં કાંઈ આપણે ખામી રાખવાની નથી, એટલા માટે આપણે બધું કામ બોટાદ કરાવવા આવી ગયા છે મિત્રો. જુઓ તમે રાધેશ્યામમાં આવ્યા છીએ તુરખાવાળાને ત્યાં, કારણ કે સેફટીમાં આપણે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો થતો નથી. બીજા પાઇપને પણ હોલ પાડવાનું કરી દીધું ચાલુ. આ પાઇપને થઈ ગયું અને બીજા પાઇપને ચાલુ છે. અને આ યુ પાઇપને આપણે જે નીચે પટ્ટી હતી તે ચોંટાડવાનું કામ કરાવી દીધું ચાલુ આ બાજુ. મિત્રો આપણા ટ્રેક્ટરમાં you pipe લાગી ગયો છે અને જે સાઈડના જે સપલાનો સપોર્ટ આવે ને તે સપોર્ટ માટે હોલ પાડવાનું કામ ચાલુ છે મિત્રો. જો you pipe લાગી ગયા પછીનો આપણા ટ્રેક્ટરનો લુક જો મિત્રો. જો મિત્રો આપણે કામ ચાલુ છે અને આપણે કોઈ સેફ્ટીમાં કોમ્પ્રોમાઇઝ હજી સુધી કર્યું નથી અને કરવાનું થતું પણ નથી. મિત્રો યુ પાઇપનું કામ બધું આપણે થઈ ગયું છે પૂરું. જુઓ તમે you pipe લાગ્યા પછી ટ્રેક્ટરનો લુક કંઈક આવો આવે છે મિત્રો. મિત્રો આપણા ટ્રેક્ટરનો લુક કેવો લાગે છે કોમેન્ટ જરૂરથી કરજો.
આપણે મિત્રો સપોર્ટ માટે જો અહીંયા પણ વેલ્ડિંગ મારી દીધું છે અને નીચે પણ આપણે પટ્ટીને વેલ્ડિંગ મારી દીધું છે. જો આ બોલ આપણે વાઇબ્રેટથી ખુલી જાય એ માટે આપણે વેલ્ડિંગના એને પણ આપણે ટસકા મારી દીધા છે અને વેલ્ડિંગ બહુ સારું માર્યું છે મિત્રો. સેફ્ટીમાં આપણે કોઈ કોમ્પ્રોમાઇઝ રાખ્યો નથી મિત્રો, અને કામ પણ બહુ સારું કર્યું છે. જુઓ તમે. તો મિત્રો, આપણું બધું જે યુ પાઇપનું કામ હતું તે બધું આપણું પૂરું થઈ ગયું છે. તો સારું મિત્રો, આપણા આવા રોજબરોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો સારું મિત્રો, જય જવાન, જય કિસાન.